તો મિત્રો, શાપર વેરાવળમાં
કાયદેસર બોલી ભાઈ.
કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું Gujarati Kalejaમાં. આ છે અમારો મુકલો, જોઈ લ્યો.
હાય, તો કેમ છો ગાઈસ? તો આપણે આવ્યા છે, કંપનીથી રજા લઈ લીધા, હજી પાંચ વાગે રજા મળી ગઈ. હવે હમણાં આર્યનભાઈ છે અમારે ભેગો, એ ચા પાણી પીવડાવશે, પછી એને ચાલુ કરશે વિડીયો આગળ.
હા.
હાલો, આ વિડીયો તો વિડીયોને થોડોક હે ને સ્ટોપ રાખી અને ચા પાણી પી લઈ, ત્યારબાદ તમને દેખાડું
થોડોક મોઢું પાણી આમ રખાય તું શું રાખ?
अरे कहना क्या चाहते हो?
હા, દેખાડો, હું
કે કેમ છે
હું દેખાડું
દેખાડે.
પાટિયાનું કેવું રંગ છે,
વ્યૂ વ્યૂ રંગ નહીં, વ્યૂ.
વ્યૂ છે છે હા.
હાલો હાલો ભાઈ, તો ચા પાણી પી લઈએ આપણે.
હાલો, ચા પાણી પી લઈએ. આર્યન બાપુ ચા પીવરાવે છે આપણી.
આર્યન બાપુ ચા પાણી પીવરાવે.
હેલો ગાઈસ, આર્યન બાપુ ચા પીવરાવે છે.
આ છે આર્યન બાપુ.
ચાય ચાય, ગરમ ચાય.
એટલે આપણે ચા પાણી પી લીધો છે, ફાકે બાકે ખાઈ લીધી છે. તો હવે આપણે માપીએ ઘરનો રસ્તો. આ જોઈ લ્યો.
કુવા કાકામાં દુકાન છે કપડાની, કોઈને લેવી હોય તો આવી જજો.
હમ. આ જો આપણે મુકેશભાઈ આર વન ફાઈવ લઈને આવે. હેઠો ઉતરી જા ને, હાલ નહીં.
આમ ગાય ભાઈ, આવો.
એમ હું છે, હાલ આમ આવીએ બસ. હાલો ભાઈ, આજ તો આમ મુકેશના ઘર બાજુ જ આવું.
મુકેશભાઈ ના ઘર બાજુ ભાઈ, મુકેશ મકાન બતાવ્યું છે, કેવું છે.
હમ મુકેશભાઈ ની ઘેરે જઈએ. કયા ફેમસ સ્ટાર કોણ છે ફરીને?
હમ મારે ઘરે કેટીએમ ઊભી જાય છે. હાલો, મારું કેટીએમ બાઇક દેખાડું. મારે ઘરે કેટીએમ બાઇક ઊભું હોય છે, હાલો તમને દેખાડું.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હમ
કયું?
કેટીએમ બાઇક
ચાલ,
કેડીએમ નહીં, કેટીએમ.
જી હોય.
ફોર વ્હીલ નથી?
ફોર વ્હીલ તો અત્યારે ઓર્ડર કર્યો હે ફ્લિપકાર્ટથી,
હમ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
કઈ?
એમેઝોન.
હા,
જો ઓલો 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 જો
એમેઝોનમાં ફોર વ્હીલ પિસ્તોલ, ઓય my God,
કયું ઓર્ડર કર્યું?
ઓર્ડર કર્યો આવે ને એક કરોડની ગાડી.
કઈ આવે? એક કરોડની ઘણી આવે.
મર્સિડીઝ
હમ ના ના, હમ, હલો,
તો ફોર્ચ્યુનર.
ના ભાઈ, શું નામ છે એનું?
શું નામ છે
એ નામ સારું જ છે, સપનામાં જોયો તો.
તો યાદ નથી? સપનું.
હમ
હા, ખાલી એક કરોડ નું જ જોયું સપનું, વધારે જોવાય ને?
હમ વધારે પછી નીંદર ખુલી જાય ને ભાઈ. આઠ કલાકનો નીંદર હોય, આઠ કલાકમાં કેટલું સપનું આવે?
હા, બસ
આપણે બે કલાકનું તો લાઈફનું હોય, કેમ લાઈફ એન્જોય કરવાનું. એક કલાકનું ગાડી લેવાનું અને બે કલાકનું બાથરૂમમાં કેમ જાય આપણે, એવું બધાય.
બે કલાક બાથરૂમ નહીં રાખે.
તો
હા,
એ એ સપનું મોટું હોય કહી દે તો એમાં ખ્વાબ મારા પૂરા થાય,
એમાં ભાઈ હા, એ એમાં એને હિસાબ રાખવો પડે ભાઈ.
કેવા?
આ પ્લસ માઇનસ કરવો પડે ને બાથરૂમ ગયા પછી.
હમ
એમાં મારા ખાપ પૂરા થાય એમ કે કે
હમ તો આ એને આ મામા ઠાકુર ને હવેલી હે, જોઈ લ્યો.
આ જોતો તો ઈ મળે.
હા
જેમાં એને સુનિલ શેટ્ટી હે ને ફિલ્મ બનાવતો હતો ને, અહીંયા એની હવેલી હે, જોઈ લ્યો.
હમ હમ અહીંયા આવ્યા હતા પિક્ચર ઉતારવા?
હમ મેં જાને દીધી હતી અહીંયા.
હા, ભાડે કેટલું ભાડું લીધું?
તો આનું ભાડું તો ત્યાં સુધી હાલતું હતું પંચોતેરસો રૂપિયા.
આમ હાલો, એમ નથી હાલવું, આમ હાલી.
હવે આમ હાલી અમે આપ ના એટલે ટાઈમ થઈ જાય મારે.
આ ક્યાં આમ લઈ જાય
કેટલા હાલતું હતું?
કે
પંચોતેર
ખાલી પંચોતેર લાખ કરોડ.
હાલે
ત્રણ ડોલર ત્રણ ડોલર હાલતું હતું.
હા,
કન્વર્ટ કરો ને તમે ત્રણ ડોલર. ત્યારબાદ એને મેં એને મારી સાઈન કરીને તો પિક્ચર ધૂમે હાઈ લ્યો, હિટ થઈ ગઈ એકદમ.
એક એ જ થઈ ગયું. તો ભાઈ મુકલાનું ખાલી નામ જ કાફી છે કા?
હમ હા, શ્રીનાથ કેરેટ ફોર્જિંગ.
હા કે હા
આવી જાય કામ કરવું હોય ને.
હવે કોટ લઈને જાય ભાઈ.
મરાઠ માણસ છે, મરાઠ કહી દે.
હા,
ન લાગે.
સાહેબ હું મારો તો નહીં લાગે,
તું મારો
ગમે લાકડાથી ચાહે ભૂંગળાથી મારો કોઈ ન લાગે ભાઈ.
તું મારો
મર્દ કો કભી દર્દ નહીં હોતા.
હમ
હવે હું હવે મારો ટાઈમ આવી ગયો.
આ વાગુ
આગું
હાલતી નો થાય, નીકળ નીકળ, હાલતી નો થાય. માં જો જોઈ લઈજો, ચોર ના કેસ વધી ગયા છે. સામે ચોરી કરે છે બે જણા, એક જણો ધ્યાન રાખે ને એક જણો ચોરી કરે. જોઈ લેજો, જોઈ લેજો. અરે પાણો બાણો માર દો, દોડવાનો હોય ભાગી જાય છોકરા. કામ કરે છે તું અહીં? કામ કરે છે? કામ કરે છે?
કાંઈ નહીં.
હે, કામ કરતો હતો હમણાં? ચોરી કરતો હતો ને?
ના તો બેર ખાતા, બેર ખાતા.
તો હું કરતો હતો? હે, બિયર? અરે તમારી હોલે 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 ભાગી ગયો છોકરો, બી ગયો છોકરો, બી ગયો. જો ભાગી ગયો, જો જાય. ઓ બી ગયો, બી ગયો.
નૌકાર મોલે ભાઈ આવી ગયા હો.
રસ્તા ભાઈ ડેન્જર છે. છોકરું જાય છે ભણી ભણીને.
તો ભાઈ આપણે આગળનો વિડીયો ઉતાર્યો હતો પણ અવાજ આવ્યો નહીં, માઇક બંધ થઈ ગયું હતું. તો ભાઈ આ વિડીયો એટલો જ હતો. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલ નવા વિડીયોમાં.